નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, 2025 આવી રહ્યું છે, કઈ કઈ રાશિને લાભદાયી છે એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આ વીડિયો સાથે તમે અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, 2025માં કોને કોને કઈ કઈ રાશિને ફળદાયી થશે અને કઈ લાભ થશે તો એ આપણે જાણીશું. તો આપણી સાથે જોડાયા છે આચાર્ય કૌશલ કુમાર. તો જય માતાજી.
જય માતાજી નીલમબેન, તમે મને bhakti amrut ચેનલમાં બોલાવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર જે તમે ભક્તિ અમૃતમાં અમારી સાથે જોડાયા. કૌશલભાઈ, હું તમને એમ કહું કે કઈ એવી રાશિ છે કે એમને કે ને ચાંદી ચાંદી આ વર્ષ 2025 આવનારું ખૂબ લાભદાયી રહેશે?
વર્ષ 2025 જે છે એ કેવું રહેશે, કઈ કઈ રાશિઓને શું ફળ મળશે, તો ચલો આજે હું તમને જણાવી દઉં કે 2025ની અંદર કઈ રાશિઓ ભાગ્યશાળી રાશિ છે. હું આજે 6 રાશિનું તમને જણાવવાનો છું, એ ઓવરઓલ પ્રિડિક્શન છે. તો ભાગ્યશાળી રાશિ જે છે એ મેષ, વૃષભ, મિથુન, કન્યા, તુલા અને મકર, આ 6 રાશિઓ છે અત્યંત ભાગ્યશાળી રાશિઓ છે. તો આ રાશિઓવાળા જે બી જાતકો જે છે, જે બી લોકો છે, એને નોકરીની અંદર પ્રમોશન મળવાના યોગો છે, અપ્રેઝલના યોગો છે, ના અથવા જે લોકોને નોકરી નથી મળતી તેને નવી નોકરી મળવાના યોગો બની રહ્યા છે. વ્યાપાર ધંધા કરનાર વ્યક્તિઓને ધંધાકીય રીતે બહુ મોટા લાભો થવાના છે, ધંધો વિકસવાના યોગો છે. તેમજ અટકેલા નાણાં, ફસાયેલા નાણાં, જેમ કે ઉઘરાણી છે, જે બી ફસાયેલું નાણું જે છે એ બી નીકળશે, મોટા ધનલાભના યોગો દેખાઈ રહ્યા છે. એટલે આ વર્ષ તો અત્યંત શુભ જ છે. એ સિવાય આ રાશિવાળાના લોકો માટે આ વર્ષ જે છે એ સપના સાકાર કરવાનું વર્ષ જે છે. એમાં મકાન, વાહન, ગાડી, મિલકત, સોનું, ચાંદી એવા બધી વસ્તુ વસાવવાના પણ યોગો છે.
ટૂંકમાં બધાના જે જે લોકોના સપના છે એ સપના પૂરા થશે.
જી, સપના પૂરા થશે. એટલે અને બીજું જે છે 2025નું વર્ષ જે છે ને એ મંગળનું વર્ષ છે. એટલે મંગળનું વર્ષ એટલે એટલા માટે કહી શકાય કે અંકશાસ્ત્ર પ્રમાણે 2025 એટલે ટોટલ એનું કરીએ તો 9 થાય. અંકશાસ્ત્ર પ્રમાણે 9 એ મંગળનો કારક છે. એટલે આ 2025ની અંદર જે લોકો હનુમાનજીની ઉપાસના કરતા રહેશે અથવા તો જે લોકો હનુમાનજીની ઉપાસના કરશે એ લોકોને આ વર્ષમાં બહુ જ લાભ થશે. એટલે ટૂંકમાં આ રાશિઓ સિવાય બી બીજી રાશિઓવાળા બી હનુમાનજીની ઉપાસના કરશે, જેમ કે હનુમાન ચાલીસા જે છે કે બજરંગ બાણ જે છે કે હનુમાનજીના કોઈ પણ જાપમાળા કરશે, તો એ દરેક વ્યક્તિઓ માટે આ વર્ષ બહુ જ અત્યંત શુભ ફળ મળશે. એ સિવાય બી મંગળના જે તમે ઉપાય કરશો, જેમ કે મંગળ રિલેટેડ જે છે મસૂરની દાળનું દાન કરવું, હાથમાં લાલ કલરનો દોરો પહેરવો, આ બધી વસ્તુઓ લાલ કલરની જે ટિપ્સ જે છે એ જોડે રાખવાથી, લાલ કલરની વસ્તુઓ જોડે રાખવાથી પણ મંગળ પોઝિટિવ થશે અને આગળ જતાં બધી રીતના લાભ કરશે.
આ 6 રાશિ છે એ તો કઈ કઈ રાશિને, આ 6 રાશિને તો લાભદાયી છે જ, આ વર્ષ એમની માટે ખૂબ સરસ છે, પણ એમાં પણ એ લોકોને થોડી વધારે પડતી લાભદાયી થાય એની માટે શું કરવું?
હમ હમ તો એ માટે જ મેં કીધું કે હનુમાનજીની ઉપાસના વધારે કરવી જોઈએ.
મતલબ કઈ રાશિને,
હા, આજે અત્યારે મેષ, વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર, આ જે 6 રાશિ તો ભાગ્યશાળી રાશિ છે. એ લોકો હનુમાનજીની ઉપાસના કરશે તો બહુ જ ફાયદો થશે. એ સિવાય બી લાલ કલરની કોઈ પણ વસ્તુ જોડે રાખવી
જેમ કે લાલ કલરનો ચાંદલો કરીને નીકળે ઘરની બહાર તો સારું કહેવાય,
તો બી બહુ જ ફાયદો થશે, અથવા તો લાલ કલરનો રૂમાલ રાખવો તો પણ ફાયદો થશે, અથવા લાલ કલરનો તમે ધાગો પહેરો તો પણ તમને ફાયદો થશે.
ધાગો પહેરી લો.
એ સિવાય બી જો મંગળની ઉપાસના કરવામાં આવે, ઋણમોચક મંગળ સ્તોત્રના પાઠ કરવામાં આવે તો મંગળ દેવતાની અસીમ કૃપા પ્રાપ્ત થશે. તો જેને કોઈ પણ વ્યક્તિને જમીન મકાનનું કોઈ પણ દેવું જે છે એ પણ ઉતરી જશે, અને અથવા કોઈને લોન નથી મળતી તો એને લોન મળવાના પણ યોગ ઊભા થઈ જશે. તો મંગળના ઉપાય કરવાથી, મંગળ એટલે મંગળના ઉપાય અલ્ટિમેટલી તમે હનુમાનજીના ઉપાય કરો એટલે તમને મંગળ પોઝિટિવ થઈ જાય.
અને આચાર્ય કૌશલકુમાર, એક બીજી વાત હું તમને મારી રીતે પ્રશ્ન પૂછું છું કે આ 2024નું વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે, તો એમાંથી કઈ કઈ રાશિને શનિની પનોતી ઉતરી રહી છે?
અત્યારે હાલમાં જો શનિની પનોતી ઉતરી રહી છે, ત્યારે હાલમાં મકર રાશિવાળાને પનોતીનો જે છે એ છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે. હજી આ અત્યારે હાલમાં કુંભ રાશિમાં શનિનું ગોચર ચાલુ છે. આગળ જતા શનિ જે છે આવશે min રાશિમાં, એટલે ઉતરતો તબક્કો કહેવાય ને એ મકર રાશિને ઉતરી જશે, કુંભ રાશિવાળાનો છેલ્લો તબક્કો થશે અને મીન રાશિવાળાને બીજો તબક્કો થશે અને મેષ રાશિવાળાને પહેલો તબક્કો થશે. એટલે આ જે છે આમ જોવા જઈએ તો ઉતરતી જે પનોતી કહેવાય, જતી પનોતી, એ મકર રાશિવાળાને ઘણો લાભ આપીને જાય.
આ તમે 6 રાશિ અમને બતાવી કે એ લોકોને ખૂબ સારું વર્ષ છે, પણ એ રાશિને ક્યારથી લાભ ચાલુ થશે?
આમ જોવા જઈએ તો 1 જાન્યુઆરીથી જ બધાને, બધી રાશિઓવાળાને લાભાલાભ શરૂ થઈ જશે. પરંતુ જનરલી જોવા જઈએ તો કમૂરતા પૂરા થશે એટલે સૂર્ય મહારાજનું મકર રાશિમાં પરિવર્તન એટલે રાશિ પરિવર્તન આવશે, પ્રવેશ કરશે. મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરશે ત્યારે ઓરિજિનલ તમને ફરક જોવા મળે કે ખરેખર લાભ જોવા મળે કે કંઈ બી ફરક જોવા મળશે કે હા, હવે કંઈક બદલાઈ રહ્યો છે, સમય બદલાયો છે. તો તમને મકર સંક્રાંતિ બાદનો સમય છે, તમને અનુભૂતિવાળો સમય રહેશે કે ના, મને કંઈક ફળ મળી રહ્યું છે.
હા, જેટલા 6 રાશિવાળાના છે એ લોકોને ઉત્તરાયણ પછી એટલે
દરેક, હા, ઉત્તરાયણ પછીના સમયમાં વધારે અનુભૂતિ થશે. આમ તો જાન્યુઆરી શરૂ થતાની સાથે જ બધાને ખબર પડવા માંડશે.
અનુભૂતિ થશે, લાભદાયી થશે.
હા, ખબર પડવા માંડશે કે ફરક પડ્યો છે.
પણ જેમ જોવા જઈએ કે નોકરી ધંધા કરવાવાળી વ્યક્તિને ઓલમોસ્ટ માર્ચ એપ્રિલનો જે ટાઈમિંગ ગાળો હોય છે એ બહુ મહત્ત્વનો હોય છે કે યર એન્ડિંગ હોય છે. તો ઓલમોસ્ટ એવું વિચારી લઈએ કે ફાઇનાન્શિયલ યર પૂરું થાય તો એમને એકચ્યુઅલી ફાયદો દેખાય કે કેટલું આઈટીઆર રિટર્ન, કેટલું ઇન્કમટેક્સ રિટર્ન ભરાયું છે, કેટલો ટેક્સ પે કર્યો છે, કેટલો બચત થઈ છે, એ ત્યારે ખબર પડશે.
હા, અને ઇન્ક્રીમેન્ટ આવવાનો સમય એ જ છે.
ઇન્ક્રીમેન્ટ આવવાનો સમય એ છે, પ્રમોશનનો સમય પણ એ જ છે. તો એકચ્યુઅલી જોવા જઈએ તો માર્ચ એન્ડિંગ પછી જ તમને ખબર પડવા માંડશે.
તો કૌશલભાઈ, આપણે તમે 6 રાશિનો તો ખૂબ સરસ વર્ષ આ જવાનું છે એ તો તમે અમને બતાવ્યું, એના સિવાય તમે શું શું જાણો છો?
જ્યોતિષશાસ્ત્ર સિવાય હું વાસ્તુશાસ્ત્રી છું. હું રેકી માસ્ટર બી મેં કર્યું, રેકી પૂરી કરી છે, પ્રાણિક હિલિંગ બી મેં કર્યું છે, એટલે હું રેકી માસ્ટર પણ છું.
તો કૌશલભાઈ, તમે આ વાસ્તુશાસ્ત્રોનું પણ ખૂબ સરસ જાણો છો, તો અમારા સબસ્ક્રાઈબરો છે જે મધ્યમ વર્ગના છે એ લોકો માટે કોઈ એવી ટિપ્સ બતાવો કે એમના ઘરમાં ધનની કમી ના રહે.
જરૂરથી નીલમબેન, હું એક નહીં પણ તમને બે ટિપ્સ આપીશ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે. તો જો વાસ્તુશાસ્ત્ર સાંભળીને કે વાસ્તુ કરાવવાના સાંભળીને લોકોના મગજમાં ઘણું
ઊંધો સમજ આવે છે, કન્ફ્યુઝ હોય છે.
બધું કન્ફ્યુઝન હોય છે કે વાસ્તુ કરાવવાનું એટલે પૂજા હવન કરાવવાનું છે એવું. પણ પૂજા હવન જેવું એ વાસ્તુ પૂજા કહેવાય. એટલે જે તમે બ્રાહ્મણોને બોલાવો છો ઘરે, હોમ હવન કરો, નવું ઘર લઈએ છીએ, પ્રોપર્ટી લઈએ છીએ, ખાતમુહૂર્ત કરીએ છીએ, એ વાસ્તુ પૂજા, વાસ્તુ હવન થઈ ગયો.
હવન કરાવીએ,
વાસ્તુ એટલે શું છે કે પંચતત્વો જે આવે, અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ, એ પાંચ તત્વોનું જે બેલેન્સ જે છે એને ઘરની અંદર બેલેન્સ હોય ને તો સુખ, સમૃદ્ધિ, શાંતિ અને રૂપિયો, પૈસો બધું ઘરમાં આવે અને સૌભાગ્યની વૃદ્ધિ થાય, સંતતિ સંપત્તિ બધું જ માતાજીની ઈષ્ટ દેવતાની કૃપાથી પ્રાપ્ત થાય. તો આ જે બધી વસ્તુઓ જે છે એ પંચ તત્વોનું બેલેન્સ કરવાથી આવે. પંચ તત્વોના બેલેન્સની અંદર હું તમને બે રેમેડી આપી રહ્યો છું. પહેલી રેમેડી છે ઈશાન ખૂણાની રેમેડી. ઈશાન ખૂણાની અંદર જો અંડરગ્રાઉન્ડ ટેન્ક આવે તો બહુ જ ફાયદો થાય. પણ આપણે ફ્લેટની અંદર અંડરગ્રાઉન્ડ ટેન્ક ક્યાં કરવા જવાના? કોઈને ફ્લેટ હશે તો ત્યાં એવા વ્યક્તિઓ માટે એક નાનું પાણીનું માટલું છે એ ભરીને મૂકી દો, અથવા તો એક્વેરિયમ જે છે એ મૂકી દો. તો ઈશાન ખૂણાની અંદર જો પાણીનું જે જળ તત્વ જે છે એ જળવાવું જોઈએ. તો જળ તત્વ જળવાશે તો એ તમને ત્યાંથી ફાયદો આપવાનું શરૂ કરશે, ત્યાં વજન નહીં રાખવું, બરાબર? બીજી વસ્તુ, બીજી રેમેડી છે અગ્નિ ખૂણાની અંદર. અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ, અથવા જે વ્યક્તિને રસોડું નથી તો ત્યાં અગ્નિ ખૂણાની અંદર દીપક જલાવવો જોઈએ, એટલે દીવો કરવો જોઈએ.
દીવો કરવો જોઈએ.
તો ત્યાં અગર આખો દિવસ દીવો નથી થઈ શકતો તો લાલ કલરની એલઈડી બલ્બ આવે છે 0 વોટની, એ ચાલુ કરી રાખવાની, મૂકી દેવાની. અને એલઈડી બલ્બ નથી લાવી શકતા તો રોકસોલ્ટ લેમ્પ આવે છે, એ તમારે ચાલુ કરી દેવાનો. તો આ કરવાથી એક તો અગ્નિ ખૂણો પ્રોપર હશે તો લેડીઝનું સ્વાસ્થ્ય સારું રહેશે, ફાઇનાન્શિયલી કોઈ પણ ક્યારે બી પ્રોબ્લેમ નહીં આવે.
તકલીફ નહીં પડે.
અને ઈશાન ખૂણામાં જળ તત્વો જળવાવાથી તમને વિઝન ક્લિયર થશે ને તમને સ્ટેબિલિટી આવશે. તમને જે મગજમાં ખોટા વિચારો છે એ નહીં આવે, તમારા વિઝન ક્લિયર થશે, તમારું જે છે આત્મમનોબળ સ્ટ્રોંગ થશે, will power strong થશે. તો આ બે ઉપાય જે છે જે કરશે તો 50% તો ઓટોમેટિકલી વાસ્તુ બેલેન્સ થઈ જશે.
બરાબર. એક કન્ફ્યુઝન છે કે દીવો કેટલા ટાઈમ માટે રાખવાનો, મતલબ રોજે કરવાનો તો કેટલા કલાક કે 24 કલાક કેવી રીતે રાખવાનો?
જી, દીવો રાખવો એટલે કોડિયામાં દીવો રાખી દેવાનો, એમાં આડી ઊભી વાટનું કોઈ મહત્વ નથી હોતું. દીવો રાખવો ઓછામાં ઓછું 4થી 5 કલાક દીવો ત્યાં, એટલે અગ્નિ ખૂણામાં અગ્નિ પ્રગટવો જોઈએ.
જોઈએ.
કહેવાનો મતલબ એ છે કે અગ્નિ ખૂણામાં અગ્નિનું સ્થાપન હોવું જોઈએ. 3થી 4 કલાક ઓછામાં તમે આખા દિવસમાં અગર રસોઈ કરતા હો તો અગ્નિ ત્યાં પ્રજ્વલિત થશે, 4 કલાક તો રહેશે. સવારે સાંજે રસોઈ કરો, ટોટલ કરીએ 3-4 કલાક તો પ્રજ્વલિત રહે.
હા, રસોઈ કરીએ તો
તો એવી જ રીતે અગ્નિ ખૂણામાં 3થી 4 કલાક પ્રજ્વલિત રાખવો પડે, દીવો રાખવો પડે.
દીવો કરીને મૂકી દો.
હા, પણ એ નથી રહેતો તો આપણે એલઈડી બલ્બ છે કે એનો ઉપાય કર્યો, છતાં એલઈડી બલ્બની બી વ્યવસ્થા નથી તો એવું ફોટો ફ્રેમ લગાવો કે જેમાં અગ્નિ હોય, અગ્નિ ઉપરથી રાંધવાનું બનતું હોય, રસોઈ બનતી હોય.
રસોઈ કે હા,
જે એવા રાજસ્થાનના એવા પિક્ચર હોય છે જેમાં ગામડામાં નીચે રસોઈ બનાવતા ચૂલો હોય છે, એવું ફોટો ફ્રેમ તમે અગ્નિ ખૂણામાં મૂકી શકો છો.
રસોઈ બનાવતા હોય છે.
અથવા તો કોઈ ફાયર થતું હોય એવો કોઈ પણ ફોટો જે અગ્નિ રિલેટેડ જે હોય એ તમે અગ્નિ ખૂણામાં લઈને મૂકી શકો છો. તો એનાથી પણ તમને ઘણી એવી ઇફેક્ટ આવશે કે અગ્નિ ખૂણામાં અગ્નિનું ત્યાં સ્થાપન થાય અને જળવાય.
ખૂબ ખૂબ સરસ કૌશલભાઈ, તમે સારી એવી ટીપ આપી અને જ્યોતિષનું પણ તમે ખૂબ સરસ આ રાશિઓ માટે પણ તમે કીધું. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે જે વાસ્તુશાસ્ત્રની જે ટીપ અમે તમને બતાવી છે એ તમે કરશો તો તમને કેવો ફાયદો થયો એ આ વિડીયો જ્યારે પણ તમે જુઓ તો પ્લીઝ કમેન્ટ કરજો, જેથી અમને પણ ખ્યાલ આવે કે ખરેખર આ વસ્તુ કરવાથી સારું રહે છે. તો મિત્રો, આ તો હતું 6 રાશિનું 2025નું ફળ કેવું છે અને વર્ષ કેવું છે એ અમે તમને બતાવ્યું. પણ હા મિત્રો, અમે તમને બીજા પણ વિડીયો બતાવવાના છીએ જે પૂરી 12 રાશિના છે. તો અમારા આ વિડીયો સાથે પણ તમે જોડાયેલા રહેજો. ટૂંક સમયમાં એ વિડીયો પણ આવવાનો છે. જય માતાજી, જય દાદા.